નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ છ ત્રણ બે હજાર ચોવીસ, વાર બુધવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી, તો કપાસ નીચો ભાવ ચૌદસો પચાસથી ઊંચો ભાવ સોળસો ને પાંચ રૂપિયા, ઘઉં ચારસો એક્યાસીથી પાંચસો ને એકત્રીસ, ઘઉં ટુકડા ચારસો અઠ્ઠાણુંથી પાંચસો છોતેર. તુવેરની વાત કરીએ તો સત્તરસો પચીસથી એકવીસો ને અગિયાર, ચણા એક હજાર દસથી અગિયારસો ત્રેસઠ, અડદ ચૌદસોથી અઢારસો પાંત્રીસ, મગ પંદરસો ચોવીસથી ઓગણીસો ને સાઠ, ચણા સફેદ પંદરસોથી ત્રેવીસો પંચોતેર, મરચાં અગિયારસો પચાસથી સાડત્રીસો રૂપિયા, સિંગદાણા સોળસોથી સત્તરસો પચીસ, મગફળી જાડી એક હજાર પંચોતેરથી તેરસો ને દસ, મગફળી ઝીણી એક હજાર પચીસથી બારસો પંચોતેર, એરંડા એક હજાર એકાણુંથી અગિયારસો છેતાલીસ, તલી ચોવીસોથી અઠ્ઠાવીસો ને ત્રીસ, સોયાબીન આઠસો પચાસથી આઠસો ચિમ્મોતેર, તલ કાળા અઠ્ઠાવીસોથી ત્રણ હજાર ને પચીસ. લસણની વાત કરીએ તો ચૌદસો પચાસથી ચોવીસો ને પાંત્રીસ, ધાણા બારસો સિત્તેરથી અઢારસો ચાલીસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ચારસોથી ઊંચો ભાવ પાંચ હજાર એકસો ને બોતેર રૂપિયા, રાઈ અગિયારસો દસથી તેરસો રૂપિયા, મેથી અગિયારસો ત્રીસથી પંદરસો પચાસ, વટાણા નવસો પચાસથી ચૌદસો રૂપિયા, રાયડો આઠસો પચાસથી નવસો ચાલીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો વીસ રૂપિયાથી ત્રણસો ને એકતાલીસ રૂપિયા, કલોંજી અઠ્ઠાવીસોથી ચોત્રીસો ને પચાસ. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને એક્યાસી રૂપિયા, મગફળી ઝીણી આઠસોથી અગિયારસો એંસી, મગફળી જાડી નવસોથી બારસો એકત્રીસ, બાજરો ત્રણસો પચાસથી ચારસો એકતાલીસ, ચણા નવસો એંસીથી અગિયારસો એકવીસ, ઘઉં ટુકડા પાંચસો એકવીસથી છસો પંચોતેર, ઘઉં લોકવન ચારસો ચાલીસથી છસો રૂપિયા, અડદ તેરસોથી પંદરસો રૂપિયા, ધાણા અગિયારસો એકોતેરથી એકવીસો ને છવ્વીસ રૂપિયા. ધાણાની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે, એકવીસો ને પાર ભાવ બોલાઈ રહ્યા છે. ધાણાની અંદર ખૂબ જ સારા ભાવ બોલાઈ રહ્યા છે. સોયાબીન આઠસો એકથી આઠસો પચાસ, મરચાં અગિયારસો છેતાલીસથી છ હજાર ને એક. તુવેરની વાત કરીએ તો તેરસોથી અઢારસો ને એક રૂપિયો. લસણ બસો છ્યાસીથી બે હજાર ને છપ્પન રૂપિયા. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસોથી ઊંચો ભાવ પાંચ હજાર એકસો ને સાઠ રૂપિયા. એરંડા એક હજાર પચાસથી અગિયારસો રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.